મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. મોહિત સૂરીના નિર્દેશનમાં બનેલ સૈયારા ફિલ્મે box office પર ગદર મચાવતા અન્ય લોકોનું પણ જીવન બદલાય છે. આ ફિલ્મથી અહાન અને અનિતાને લઈને યુવાનોમાં ક્રેઝ જોવા મળ્યો. જ્યારે Sarabhai versus Sarabhai, excuse me madam અને કોટા ફેક્ટરી ઉપરાંત અન્ય સિરિયલો, ફિલ્મોમાં કામ કરનાર rajesh હાલમાં જ એક ઇન્ટરવ્યુમાં ચોંકાવનારો ખુલાસો કર્યો. સૈયારા ફિલ્મનો ભાગ રહેલા આ કલાકાર રાજેશે કહ્યું કે આ ફિલ્મ સુપરહિટ થતાં તેમની કારકિર્દીને વધુ ઊંચાઈ મળી છે, પરંતુ એક સમય એવો હતો કે હું આર્થિક તંગીમાં ફસાઈ ગયો હતો. રાજેશે કહ્યું કે એક સમયે મારા માથે બે કરોડનું દેવું હતું. હું મોટા દેવામાં ડૂબી ગયો હતો અને બાળકોની ફી ચૂકવવા પણ મારી પાસે પૈસા નહોતા. ફી ચૂકવવા મેં શાકભાજી પણ વેચાણ ચાલુ કર્યું હતું. જણાવી દઈએ કે અભિનેતા રાજેશે બે હજાર ઓગણીસમાં અભિનય છોડી ખેતીમાં ઝંપલાવ્યું હતું, પરંતુ ખેતી માટે તેણે જે યોજના બનાવી હતી તે મુજબ સફળતા ના મળી. આ અંગે તેમણે કહ્યું કે હું લોકોની ખોટી માન્યતા તોડવા માંગતો હતો કે કારકિર્દીના વિકલ્પ ના હોય તેવા જ લોકો ખેતી કરે છે. જોકે ખરાબ સમયમાં મારા પરિવારે ખૂબ ટેકો આપ્યો. આજે સફળતા મળી તે મારા પરિવાર અને તેમની ધીરજનું પરિણામ છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.